સર્વે હરિભક્તોને મારા જય ગુરુદેવ, જય નિષ્કલંકી નારાયણ, જય અલખ. પ્રેરણાપીઠ પ્રેરણામાં વર્ષોથી ચાલ્યો આવતો પરંપરાગત સંઘમેળાની પરંપરા મુજબ આ ચાલુ વર્ષે એકત્રીસ માર્ચ બે હજાર પચીસના દિવસે પાંચસો ને એકાવનમો સંઘમેળો છે. તો તેમાં દેશભરથી ખૂણે ખૂણેથી સર્વે હરિભક્તો અહીં પધારશે, પદયાત્રીઓ પધારશે, એમના સામૈયા થશે, તે આમાં સાધુ સંતો પણ પધારશે, અમે પણ પધારશું. અને એમાં અમે સૌ હરિભક્તોને પ્રાર્થના કરીએ છીએ કે જેમ બને એમ બહોળી સંખ્યામાં હરિભક્તો બધા પધારી અને આ સંઘમેળાનો લાવો લે અને અહીં સંઘમેળામાં સાધુ સંતો આવશે અને જ્ઞાન ગંગા પણ વહેશે, તો જ્ઞાન ગંગામાં પણ તરબોળ થઈ અને સૌ પોતાનું જીવન ધન્ય બનાવે અને ભવ્યથી ભવ્ય આ સંઘમેળો ઉજવાય એવી સૌ હરિભક્તોને મારી પ્રાર્થના છે, વિનંતી છે. તો સૌ પધારો, બહુની સંખ્યામાં પધારો. જય ગુરુદેવ, જય નિષ્કલંકી નારાયણ, જય અલખ ધણી.